રાપર તાલુકાના ક્ષત્રિય સમાજને વધુમાં વધુ સંખ્યામાં રાજકોટ ક્ષત્રિય મહાસંમેલનમાં ઉમટી પડવા કોણે આહવાન કર્યું?
જય ભવાની. આ અવાજ હવે ગાંધીનગર નથી પહોંચાડવાનો. જય ભવાની. અત્રે ઉપસ્થિત સમાજના સર્વે મુરબ્બીઓ અને સર્વે ભાઈઓ, વિષય તો કહેવાની જરૂર નથી, પરંતુ જ્યારે સમાજની અસ્મિતાનો પ્રશ્ન ઊભો થાય ત્યારે સમાજના દરેકે દરેક ભાઈની ફરજ બને છે. આજ આપણે આવેદન આપશું, પણ એનાથી પણ મહત્વની વસ્તુ છે કે 14 તારીખના વધુમાં વધુ સંખ્યામાં રાપર તાલુકાના ભાઈઓ રાજકોટ જાય, કારણ કે આ લોકશાહીના યુગની અંદર માથા દેવા કરતા માથા ગણાવવા બહુ મહત્વની વસ્તુ છે. 24 તારીખના દિવસથી પ્રશ્ન સમાજની સામે આવ્યો. સમાજે વાતને આગળ વધારી. પરસોત્તમ રૂપાલા સોફા ઉપર બેસીને સરસ મજાની માફી જાણે વેચતા હોય કે તમે જેમ કહો એમ હું માફી લખી દેવા તૈયાર છું. જેને મનની અંદર માફી દેવાની ભાવના નથી, પણ રાજપૂત સમાજના અગ્રણીઓએ જેને ફોન કર્યો અને એમ કહે છે કે તમે કયો એ રીતની માફી દઉં. અરે માફી માંગવી હોય તો અંદરથી આવે, આપણે કઈ એની માફી દે? એ તો ચૂંટણી આને એમ કીધું ગોંડલની સભામાં કે મેં મારી જિંદગીમાં ક્યારેય મારા શબ્દો બાબતે માફી નથી માંગી, પણ આ તો મારી પાર્ટીનું ખરાબ ના લાગે એટલે હું માફી માંગુ છું. તો ઘણા મીડિયા વાળા, ઘણા સામાજિક સંગઠનો વાળા કહે છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહે છે કે પરસોત્તમ રૂપાલાએ તો માફી માંગી લીધી, પછી શું? અરે આ રીતની માફી જેને અંતરથી જ માફી નથી માંગી તો રાજપૂત સમાજ એને અંતરથી માફ કેવી રીતના કરી શકે?
અને 15 દિવસ થયા સમાજની સમક્ષ મુદ્દો આવ્યો. સમાજે આ મુદ્દાને ઠેર ઠેર આવેદન પત્રના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની સરકાર સુધી પહોંચાડ્યો, પણ કોઈ ઉકેલ આવ્યો નહીં. ત્યારબાદ કેન્દ્રના સરકારના ભારતના પ્રધાનમંત્રી સમક્ષ લાગણી વ્યક્ત કરી કે તમે ઇન્ટરફિયર કરો અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. એક મહિલા વડોદરાની પૂર્વ મેયર માંગણી કરે છે અને ટિકિટ બદલી જાય છે. ભાઈઓ, આપણી કિંમત એક મહિલાથી પણ ઓછી રાખવામાં આવી. એક સમાજ ખાલી 2 દિવસ આંદોલન કરે છે સાબરકાંઠાની અંદર અને ડામોર અને ઠાકોરની વાત હોય છે અને ત્યાં પણ ઉમેદવાર બદલી જાય છે. તો રાજપૂત સમાજની કિંમત આ સરકાર પાસે એ સામાન્ય વર્ગો કરતા પણ નાની ગણવામાં આવી છે. એનો સમાજને વિરોધ હોવો જોઈએ. જે સમાજની બહેનો ઘરની ઘર વખરી લેવા માટે પણ બહાર નથી નીકળતી, આજ એ રસ્તા ઉપર એનો અસ્મિતાનો પ્રશ્ન લઈને નીકળી છે, ત્યારે હજી સુધી રાજપૂત સમાજના ભાઈઓ આ સંઘર્ષની અંદર કોની શરમ રાખીને બેઠા છે? આપણને શરમ આવી જોઈએ કે આપણી બેન દીકરીઓ રસ્તામાં છે. રાજકોટની અંદર વિરોધ કરવા જાય છે તો બહેનો વિરોધ કરવા જાય છે. શરમ તો આપણને આવી જોઈએ, હવે સરકારને નહીં, કે વિરોધ કરવા માટે મારી બેન દીકરી કેમ નીકળે? સભાઓ અટકાવવા માટે બેન દીકરી કેમ જાય? શું આપણું લોહી નથી ઉકળતું? કેવી પરિસ્થિતિની અંદર આપણે જીવી રહ્યા છીએ? 15 દિવસ સુધી યાચના કરનારો સમાજ છે. શું આ સાહેબ, હું તમને સીધા સાદા દાખલા આપીશ. રાપર તાલુકા અને સાતલપુર તાલુકામાં, સાતલપુર તાલુકાની અંદર ભાજપને પગ મૂકવાની જગ્યા નથી, ત્યારે નસુભા ભગતના માધ્યમથી આખા સાતલપુર તાલુકામાં એકમાત્ર તાલુકા પંચાયતની સીટ એ પણ નસુભા બિનહરીફ ચૂંટાતા હતા. ક્યાં હતા ત્યારે બીજા સમાજના લોકો? તમે જેના આધાર ઉપર કહો છો ને કે અમે સર્વ સમાજની વાત કરીએ, રાપર તાલુકાના ઇતિહાસને ખંગાડીને જોઈ લેજો. મધુભા બાપુ, મેરુભાઈ અને રાપરના સોઢા પરિવારના માધ્યમથી શરૂ થયેલો એ પક્ષ, અને સૌથી પહેલા કોઈએ જો કોંગ્રેસનો વિરોધ કરી અને કોંગ્રેસની વિરુદ્ધમાં કોઈ પહેલો ધારાસભ્ય ચૂંટાણો હોય તો લાકડિયા ઠાકોર સાહેબના માધ્યમથી કોંગ્રેસને હરાવવાનું કામ રાજપૂત સમાજે કર્યું અને આપણી આવી વલે કરી નાખી. પશ્ચિમી ઉત્તર પ્રદેશની અંદર જ્યાં કને 7 7 સાંસદ સભ્યો આપણા આવતા હતા, ત્યાં એક સાંસદને ટિકિટ આપવામાં આવી અને એ પણ કેવી સીટ ઉપર? મુરાદાબાદની સીટ ઉપર, જ્યાં 54% વસ્તી મુસ્લિમ સમાજની છે. બલીના બકરા બનાવવા માટે આ પક્ષ જો ભારતીય જનતા પાર્ટી રાજપૂત સમાજનો ઉપયોગ કરવા માંગતી હોય તો રાજપૂત સમાજને આનો વિરોધ છે અને રાજપૂત સમાજનો એક એક કદાચ કાર્યકર હશે એના માટે તૈયાર રહેવો જોઈએ. આજ આપણે આપણા પ્રશ્નને લઈને ભેગા થયા છીએ. હું ઘણું નથી કહેતો, પણ જેટલા લોકો અહીંયા હાજર છે એટલા જ લોકો જો રાજકોટ જાય તો સમાજની ભાવનાને આપણે વધારે રીતે વેગ આપી શકીએ. વાત કેસરિયા કરવાની છે અને આપણને કોઈ ધર્મ અને ભક્તિની માર્ગ શીખડાવતા હોય, દેશભક્તિ શીખડાવતા હોય તો એને કેવું જોઈએ આપણે માત્ર ને માત્ર એટલું કે જાત તમારા ધર્મને જો કોઈ બચાવીને તમે જે ધર્મની અંદર ઊભા છો ને એના માટે અમારા પૂર્વજોએ એના લીલા માથા ધરી દીધા છે, ત્યારે આ દેશભક્તિની વાતો કરવાના માટે તમે જીવતા ઊભા છો. હું કોઈના સમાજનો વિરોધ નથી કરતો, કોઈ સમાજ પ્રત્યે આપણને કોઈ નથી. આપણી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, રદ થવી જોઈએ અને રદ થવી જોઈએ, બીજો કોઈ વિષય નથી. રાજપૂત સમાજની અસ્મિતા જો 16 તારીખના રૂપાલા ફોર્મ ભરે તો એના માટે રાજપૂત સમાજે નિર્ણય કરવાનો છે કે આગળ શું પાઠ ભણાવો અને એના માટે રાજપૂતના દીકરાને રાજનીતિ શીખડાવવાની જરૂર ન હોય, એ આપણા લોહીની અંદર વસેલી છે. કઈ રીતના કરવું એ રાજપૂત સમાજના હાથની વાત છે. આટલી જ વાત કહી અને હું હજી કહીશ કે આપણે વધુમાં વધુ સંખ્યામાં આજ આયા છીએ, એનાથી પણ વધુ સંખ્યામાં આપણે રાજકોટ જઈએ અને આપણે આપણા ઘણા બધા 14 તારીખના આપણે અહીંયાથી કેટલા વાગ્યા છે, અહીંયાથી જેટલા વાગે નીકળવાનું હોય હાઈવે પટ્ટીમાં
4 વાગે ત્યાં, 4 વાગે, 4 વાગે ત્યાં.
4 વાગે ત્યાં પહોંચવાનું છે, એટલે અહીંથી આપણે વહેલામાં વહેલા 12 વાગે નીકળી જવાનું.
તમારી રીતે નીકળો તો હાલે, તમારી રીતે નીકળી જાવ તો હાલે, એવું નથી કે અહીંયા ક્યાં પહોંચવાનું.
ક્યાં?